કૃષ્ણ, જય માતાજી. ચાલો આપણે તમે હોટલમાં સંભાર ખાવશો ઇડલી ઢોસાનો, એવો જ હું સંભાર ઘરે બનાવવાની છું, તમે જોજો. આ તુવેરની દાળ છે, અડધો કલાક આપણે પલાળી દઈશું, અડધો કલાક રહેવા દઈએ. આપણે જો દાળ અડધો કલાક થઈ ગઈ છે, પલળી ગઈ છે. હવે આપણે કુકરમાં નાખીને બાફી લઈએ. ગેસ જેગવી દીધો છે, પાણી મેળી દીધું છે ગરમ. હવે દાળ ઓરી દઈ, પછી 3 વિસલ થવા દેવા. 3 વિસલ થવા દેવા. આપણે દાળ બાફા મેલી હતી, જોઈ લઈ, બફાઈ ગઈ, રેડી રેડી બફાઈ ગઈ છે. હવે આપણે સંભારનો વઘાર તૈયાર કરી. સંભારનો ગેસ જેગવી દીધો છે, તેલ મેકી દીધું છે, આપણે જોઈ લઈએ. જો આ રાઈ છે, હિંગ છે, મીઠું, હળદર, ગોળ, એસકે મસાલો, ટોપરું અને સૂકા મરચાં, તમાલપત્ર, લીમડો, લીંબુનો રસ ને આદુ મરચી ને આપણે કાંદા, ટમેટા, દૂધી, સરગવાની શીંગું સાલ ઉતારી લેવાની, બટેકા અને ધાણા અને તેલ. તેલ નાખી દીધું 3 ચમચા. જોઈ લઈએ આપણે, રાઈ નાખવાની છે પેલી. હિંગ, તમાલપત્ર, લીમડાના પાન, પછી કાંદા. કાંદા સતળાય ને 1 મિનિટ સાસળવા દઈએ. ટામેટા, પછી આ મરચા પછી નાખવાના, બળી જાય ને એટલે પછી મરચાં. ગેસ ફૂલ કરી દઈએ. ટમેટા ઘડીક સાસળવા દઈએ, કાંદા ટમેટા. હવે આપણે હરગવો નાખી દેવાનું. બટેકા ઝીણા ઝીણા સમારી લીધા. દૂધીને ઝીણી સમારી છે.
હવે આપણે મીઠું નાખી દઉં, એક ચમચી. ચપટી હળદર. આ સંભાર મસાલો બહુ સરસ થાય. હોટલમાં હું તમે ખાવ એવો ઘરે અલગ રીતે હું સંભાર બનાવું, ઇડલી સંભાર. આ ઢોસા હારે સંભાર હાલે એવો બનશે, જોઈજો તમે. બે ગાંગડી ગોળ નાખવાનો, એસકે મસાલો, સીનેલું ટોપરું ઝીણું. આદુ મરચી તો થોડુંક ખાસ નાખવાનું સ્વાદ માટે. લીંબુનો રસ છેલ્લે નાખવાનો, પેલા નહીં નાખવાનો. હવે આપણે 5 મિનિટ સાતળવા દઈએ. જો આપણે આ સરસ રીતે બફાઈ ગયું છે. જો બધું દૂધી, બટેકા, હરગવો બહુ સરસ થઈ ગયું છે. સુગંધી હારી આ ગળી ગયું છે, સરસ બફાઈ ગયું છે. હવે આપણે આ દાળ બાફેલી દાળ છે, બાફેલી દાળ છે ને એને ભાંગવાની નથી, આખી આખી રાખવાની છે અને આ સંભારમાં નાખી દેવાની છે. એક ગ્લાસ પાણી નાખી દો. જો આ રીતે બનાવવાની છે સંભાર. આવી ગયો ને કલર, હજી ઉકળશે ને એટલે કલર થાય. આ 5 થી 6 જણા સંભાર ઇડલી સાથે, ઢોસા, કોઈ મેંદુ વડા સાથે, બધા સાથે આ સંભાર હાલે. જો કલર આવી ગયો. હજી પાણી નાખવું પડે ને તો પાણી નાખવાનું અને આ દાળ આવી રીતે આમ ભાંગી જાય જાતે. જો આપણે સંભાર રેડી થઈ ગયો છે, બધું ઉકળીને રેડી થઈ ગયું છે, એક રસ થઈ ગઈ છે. આખી દાળ હતી પણ દેખાતી નથી આખી દાળ. હરગવો બફાઈ ગયો છે ને બટેકા કામ બધું બફાઈ ગયું છે, દૂધી કાંઈ પેલું નથી. સરસ એક રાળ થઈ ગયું છે. હવે લીંબુ નાખી દઉં, અડધા લીંબુનો રસ છે. જો સરસ થઈ ગયું છે સંભાર મસાલો. હવે નીચે ઉતારી લો, ગેસ બંધ કરી દો. નીચે ઉતારીને ધાણા નાખવા, છેલ્લે ધાણા નાખવા.
સંભાર મસાલો રેડી થઈ ગયો છે. જો આ હોટલમાં બને એથીને સ્વાદિષ્ટ બન્યો છે. આ તમે આ રીત કોઈ દી ન બનાવી હોય તો આ જોઈને આ રીત બનાવજો ચોક્કસ જરૂર. હવે પહેલાં આપણે સંભાર બનાવી લીધો છે, હવે રવાની ઈડલી કરવાની છે. તો આપણે જોઈ લઈ. તો એમાં પહેલાં છાશ નાખું. આ 250 રવો છે, એમાં છાશ નાખું. ઘરની ખાટી છાશ લેવાની. આપણે બેટર રવાનું જો રેડી થઈ ગયું છે, એમાં મેં મીઠું મીઠું નાખ્યું છે. હવે આપણે સોડા નાખવાના, સાજીના ફૂલ આવે નહીં ચપટી, ને આ રીતે હલાવી નાખવાનું. આપણે આ પાણી ગરમ મેલી દીધું છે. જો એમાં એક લીંબુનું અડધું ફાડું નાખવાનું, તેલથી ગાર્નિશ કરી દેવાનું એટલે ચોટે નહીં. હવે આપણે સ્ટીમરમાં મૂકી દઈ. સરસ પોચી થાય. હવે આપણે ઢાંકણ ઢાંકી દઈએ. ગેસ ફૂલ રાખવાનો. આપણે જોઈ લઈ, 5 મિનિટ થઈ ગઈ છે. જોઈ લઈ કેવા બફાણા છે. જોઈ લઈ, સરસ થઈ ગયા. જો બફાઈ ગયા. જો નથી ચોટતું, જો નીચે ઉતારી લઈ. ઉતારવાનું જો ઠંડા પડી ગયા છે, રેડી થઈ ગયા છે. હવે આપણે ડીશમાં લઈ લઈએ.
ચોટતા પણ નથી.
જો ઈડલી તૈયાર થઈ ગઈ આપણી, કેવી સરસ થઈ! જો, સંભાર સાથે ખાવાની.